ગાઈસ, અમે જઈ રહ્યા છીએ અવર કાઢવા. આનું
કમર તો
કમર આડું કરવાનું રહી ગયું છે. હજુ રોટલીને બનાવવાનું છે. સબ્જી ચડે છે ગેસ ઉપર, તો સુધી આવીએ આપણે જઈને. નહીં દિયારી?
એ બાજુ મેં
ગાઈસ, ચા બનાવી દીધી હે ને. આ પારુબાન ચા પતી હજુ મારા હજુ ચાલુ નહીં થયું. જો, અરે મોદા માણસ, જો અરે મોદો હતો.
ઓમ નોમ કરો જો.
અરે આરાના દાખલ કર્યો તો બધા ખબર લેવા આવ્યા. જો આ બધા, હા એમની મમ્મી હ. આનો એ આનું આનું ઓય અહીંયા તો રે, ઓય ઓય અહીંયા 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 એને નકરી શરદી ભરાઈ જઈએ નકરી નકશું.
કોઈ જોડે જતો જ નહીં.
આનું આનું જોજે અહીંયા.
બે ત્રણ દાડા.
એને
આ રોમાસી મમ્મી લઈને આવી તને તો હારો રમતો હતો નહીં.
ચલો મિત્રો, જમવાનું બની ગયું છે. લા પીનલ શાક આપજો બટાકાનું. જો આલુ ટિક્કી બનાવી દીધી અમે, હમણાં બનાવતા હતા ને. કેવી બની એ કમેન્ટમાં લખજો, ભૂલતા નહીં મિત્રો. અને જો આ સરસ મજાની ડીશ આપણી રેડી. જો અમારા મિસ્ટર મદદ કરે છે બધાને આપવામાં. હું વિડીયો બનાવું ને એટલે
લા વાટકો લાય નાખશું.
ખાતા ખાતા આવું થાય. જુઓ, નહીં ખાવું મને એવું કહે. જુઓ જો પેલું રિહાઈ નાહી ગયું. એક તો ટેંગડ્યું હે, એક ટાટા તોડી નાહી ગયું. રિહાઈ નાહી મને નહીં ખાવું એમ કે. હાની રી ચડી ને, હાની રી ચડી લે.
પેલા કે આલો ના આલ્યું એટલે ના લીધું.
લાવ હું લઈ લઉં.
હું લેવું નહીં, શાક લાવ્યો, શાક ચો લાવ્યો?
ચલો આપણે આલુ ટીકી જે બનીએ, તમે ચાખો.
મેં ખાધી લાવ્યો, હું રોટલો નહીં.
લા ના ના ના, કેવી લાગી લે?
અચ્છા,
અને શાક બરાબર સબ્જી બટેકાનું બનાવી તો ને આપણે બાફેલા બટેકાની સબ્જી બનાવી. જો મિત્રો આવી છે દેખાવું. જમવું હોય તો આવી જાઓ બધા. અહીંયા જમવાનું સરસ બનાવ્યું એટલે
મને તો પનીર ટિક્કા
ગુજરાતી ભોજન વગર મજા ના આવે. ગમે તે હોટલનું ભોજન હોય ને તો ફીકું જ પડે. ના આવું ગુજરાતી દેશી ભોજન કહેવાય.
મને તો
હું કેવું પીનું?
ચૂલા પર
મને તો પનીર ટિક્કા જ બહુ ગમે.
હમ હમ ચૂલા પરની છે ને રોટલી.
ચૂલા પર રોટલી કરી.
देखो गाइस, मेरे पापा आ गए। पापा मेरे लिए कुछ लाए, मेरे लिए कुछ लाए।
તો મસ્ત મજાની આપણી batakanishbji રેડી થઈ ગઈ છે. એમાંય પણ બાફેલાની બનાવી છે, ખાવાની એટલી બધી મજા આવે કે ના પૂછો વાત. તો બાફેલા batakanishbji કોણે ભાવે કમેન્ટમાં જરૂર લખજો. અને જો આ લોકોનો પરાક્રમ આવી રીતના મારે ચાલુ જ હોય છે હેરાન કરવાનું. અને આ બાજુમાં દિયા શું કરો? ભણ ભણાવ શું કરો? જો શીખા બોલો.
જો તો આજે મારા મમ્મી હે ને તે પનીર ટિક્કા બનાવે છે. હારા બનાવે ને મમ્મી?
બનાવવાના તારા માટે સ્પેશિયલી, તે ઓર્ડર નતો કર્યો
હમ
તારા માટે તો બનાવવું પડે ને
હમ
કંઈક નવું નવું, કંઈક ખાવાની મજા આવે તમને, બરાબર ને? એના ઘરે હે ને તે એના
તો ગાઈસ, આપણો પનીર ટિક્કા તૈયાર થઈ જશે. આ આ
તો ગાઈસ, આ જો એક મંથનું કમ્પ્લીટ રેડી મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. એક મંથની આપણી બેબી થઈ ગઈ છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, ફોલો કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. આ ક્યુટ બેબુ કેવું લાગ્યું તમને જરૂર જણાવજો. અને જો સરસ મજાનું આપણે તૈયાર કરી દીધું, પતંગ બતંગ લગાવી, કેમ કે ઉત્તરાયણ આવી રહી છે એટલે આ બધી છોકરીઓએ તૈયાર કરી દીધું હતું સરસ મજાનું.
લઈને આવી પીનું.
જો આ હનો તે આપણો આગલા વિડીયોમાં જોવું જોઈશું કે આ સમ પહેરવાના છે. જો
ચો જવાનું હતું પહેરીને તારા? હમ
અમારી સ્કૂલમાં લઈ જવાનું છે પહેરી.
એવું જો પરાક્રમ કરકે નીચે જ ચલી ગઈ દેખો.
ऐसा पहनते हैं।
પેલું આમ નાચી કે આમ કે આમ કે આમ કે આમ છે ના નાચે તું મને કહેજે. જો આ ગાય સોને વળી પહેરી દીધું પાછું. જો નાચે આ. હા હા હા. તો આગલા વિડીયોમાં તમને એનો ડાન્સ જોવા મળશે, બન્યા રહેજો વિડીયોની અંદર. અને ચલો આપણે રસોડામાં, રસોડું આપણી રાહ જોઈ રહ્યું છે ને આજે આપણે બનાવવાની છે મેગી. કઈ રીતે બનાવે છે મેગી એ તમે જોતા જાઓ. આપણે મેગી મેકી દીધી ચડવા માટે, જો આ રીતે મસાલો નાખીને સરસ મજાની. તો ગાઈસ, આપણે કચરિયું કાઢી દીધું થોડું ખાવા માટે. કેવું હોય જો, છૂટું છૂટું કચરિયું લાડવા જેવું. લો,
ચકે ચકે.
આજે આપણે બનાવવાની છે ફુલાવરની સબ્જી. જો, શું કહેવાય એના હિન્દીમાં? ફુલાવરમાં શું કહેવાય હિન્દીમાં?
શી ખબર, મોએ ભૂલી જાય.
ફૂલ ગોભી.
ફૂલગોબી, ગોબી.
तो इसकी सब्जी बनानी है आज पिनल के लिए स्पेशली मैगी मसाला डाल के जोरदार बनाने की, तो पिनल भी खुश हो जाएगी क्योंकि स्कूल में ले जाने ले जाने का है नाश्ते में उसको, इसलिए तो वीडियो के अंदर बने रहना, मजा आएगी देखने को। તો ગાય, જો આપણે ફુલાવાનું શાક બનાવવાનું છે. સરસ મજાનો આ રીતે આપણે વઘાર કરી દઈશું. વઘાર ઉડી પણ જશે. આ વઘારની અંદર મને છમ્મ દઈને બોલા ને એના બહુ બીક લાગે. મસ્ત ફુલાવાની સબ્જી સરસ લાગે, તમે ટેસ્ટ કરજો કોઈક દિવસ. એકલા ફુલાવાની મજા આવે. થોડા મરચું મસાલા મસ્ત હોય ને તો સરસ લાગે. ત્યાં હું કર્યું બબુ આ પાછું?
ગાડી અમે
ઓ બાપા, तूने क्यों कपड़े बदल दिए फिर से? डबल पहन के जा रही है?
હમ પહે રહે.
ઓ, તો મિત્રો, જો આ સરસ મજાની આપણે રોટલી રેડી કરી નાખી, સરસ મજાનો મસાલો બસાલો નાખી અને આ બળી જઈ અમુક તો મોબાઈલના ચક્કરમાં, અને આ અમુક સારી થઈ જાય જુઓ. પણ આ તો સારી બરેલી ને બરેલી બધી હેડી જાય અમારે તો મજા આવશે બધાને. જો આ તેલ બનાવીને મૂક્યું મારા માટે સ્પેશિયલી, શેનું છે એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. સ્પેશિયલી તેલ મારા માટે ઘરે બનાવેલું છે. મિત્રો, તો આપણું ફુલાવાનું શાક થઈ ગયું છે રેડી અને બબલીબેન જમવા બેસી ગયા છે મારા નિયતિબા, અને આ છે મારા નક્ષુ કુમાર. ઓ cute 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 cute. Hello guys, અમારા નિયતિબેન રિસાઈ ગયા છે, થોડું થોડું રીસ ચડી છે. આ આ આ ક્યુટ ક્યુટ ગર્લ હા, ક્યુટ ગર્લ હા. ચલો જમવા માટે બધા આ thepla બનાવ્યા છે, સરસ ફુલાવરનું શાક બનાવ્યું છે, એકલા ફુલાવરની સબ્જી બહુ મજા આવે જમવાની. તમે બનાવજો કોઈક દિવસ, ટ્રાય કરજો. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.